વિભાગીય પોલીસ અધિકારી અંકલેશ્વરની ટીમે જીઆઇડીસી ખાતેથી વિદેશી દારૂનો જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા સાહેબનાઓને અંગત બાતમીદાર દ્વારા બાતમી મળી હતી કે જીઆઈડીસી એક્ઝોટિક બંગલોઝ પાસે એક ઇસમ વિદેશી દારૂનો જથ્થો ફોર વ્હીલ ગાડીમાં લઈ પસાર થનાર છે. જે બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ વોચ ગોઠવતા જે જે શૂન્ય પાંચ જે એલ એકતાલીસ ચોવીસ નંબરની ગાડી આવતા તેમાં ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની સાતસો પચાસ મિલીની બોટલ નંગ અડતાલીસ કે જેની કિંમત રૂપિયા અડત્રીસ હજાર ચારસો તથા બિયર ટીન નંગ છન્નું કે જેની આશરે કિંમત રૂપિયા નવ હજાર છસો મળી કુલ અડતાલીસ હજાર રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો ને પોલીસે ગાડી ચાલક મુકુંદભાઈ શાંતિલાલ વસાવા નાઓની પ્રોહિબિશન એક્ટ મુજબ અટક કરી અડતાલીસ હજારનો દારૂનો જથ્થો, એક નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા દસ હજાર અને four wheel Hyundai company i twenty four wheel ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ ગણી ત્રણ લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરી વિજયભાઈ મણીલાલ પટેલ, રહેઠાણ અંકલેશ્વર, તેમજ લાલો, રહેવાસી માલજીપુરા, તાલુકા ઝઘડિયા નાઓને વોન્ટેડ જાહેર કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી છે.